સૌથી પહેલાં તો આ દુઃખદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ દિવંગત આત્માઓને ભગવાન શાંતિ પ્રદાન કરે, મોક્ષ પ્રદાન કરે એવી પ્રાર્થના છે. અને એ તમામ બસો સાઠ બસો સિત્તેર પરિવારો સાથે અમે સંવેદના પ્રકટ કરીએ છીએ કે આ દુઃખની ઘડીમાં અમે પણ સહભાગી છીએ અને અમે એમનો દર્દ સમજી શકીએ છીએ. અમે રાજકોટ, સૌરાષ્ટ્ર, ગુજરાત અને પંજાબથી પણ ખૂબ કાર્યકર્તા મિત્રોના, ખૂબ સામાન્ય નાગરિકોના પણ એટલા ફોન આવ્યા, એટલા લોકો મળવા આવ્યા, અમારા દુઃખમાં સહભાગી થવા આવ્યા, તે બદલ તમામનો ઋણ સ્વીકાર કરીએ છીએ અને અમે સદાયના માટે અમે એમના આભારી રહીશું. અને હંમેશા પપ્પા એક મેન્ટર તરીકે મારા તો ખરા છે, અમારા પૂરા પરિવારના, પરંતુ જન જનના મેન્ટર હતા એ બધા. તમે એમની સાથે થોડોક સમય પણ જો ગાળો, પાંચ દસ પંદર મિનિટ પણ, તો પણ તમારી બધી સમસ્યાઓનું નિરાકરણ લાવી આપતા. એકદમ સોલ્યુશન ડ્રીવન અપ્રોચ રહેતો એમનો અને મનને એમ શાંતિ થઈ જાય. બહુ એમની લિસનિંગ ખૂબ જ સારું હતું. He was a great listener. અને આજે એમના વિચારો, એમના સિદ્ધાંતોથી, એ હંમેશા કહેતા કે વ્યક્તિ સે બડા દલ, દલ સે બડા દેશ. તો એમના વિચારોના સિદ્ધાંતોથી એ આજે પણ આપણા બધાની વચ્ચે જીવિત જ છે અને હંમેશા અમને શક્તિ આપે છે, આપતા રહેશે.